નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 7/2/2024, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ 100% સાચી ગેરંટી સાથે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ 568 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1000થી 1320 રૂપિયા. તુવેર આજે 1850થી 2118, તલ 2100થી 2854, અડદ આજે 1600થી 1870 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 780થી 872, જાડી મગફળી 1050થી 1380. ઝીણી મગફળીની વાત કરીએ જુનાગઢમાં તો 1000થી 1288, કપાસ 1000થી 1300 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 4500 રૂપિયાથી 6210 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે 1051થી 1091, સોયાબીન 800થી 891, તલ 2700થી 2940 રૂપિયા, ચણા 900થી 1131, ધાણા 1100થી 1381, ધાણી 1200થી 1921, ઝીણી મગફળી 900થી 1256 રૂપિયા, જાડી મગફળી 900થી 1296. કપાસની વાત કરીએ તો 1051થી 1471. એ જ રીતે જીરાની જો વાત કરીએ આજે જામજોધપુરમાં તો 5000 રૂપિયાથી 6921 રૂપિયા. તો આ હતા જામજોધપુરના બજાર ભાવ. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1087, લસણ 2500થી 6400, અડદ આજે 1200થી 1855, અજમો 2250થી 4940 રૂપિયા, ધાણા 850થી 1265, સોયાબીન 800થી 860, જાડી મગફળી 1050થી 1285, ઝીણી મગફળી 1050થી 1240, કપાસ આજે 900થી 1495 રૂપિયા. રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 3850 રૂપિયાથી 6350 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 450થી 581, ડુંગળી 71થી 276, તુવેર 1421થી 2111, તલ 2000થી 3181, એરંડો 926થી 1121, અડદ 1000થી 1881, ચણા 800થી 1241.
કલંજી 3381થી 3501 રૂપિયા. લસણની વાત કરીએ તો 1600થી 6981. એ જ રીતે ગોંડલમાં નવું લસણ આજે 2091થી 2241. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની ગોંડલમાં તો 1000થી 2621, ધાણા 801થી 1411, ધાણી 901થી 1581, કપાસ 1001થી 1436 રૂપિયા. ઝીણી મગફળી 821થી 1276, જાડી મગફળી 711થી 1306 રૂપિયા. નવા ધાણા 811થી 2251. નવી ધાણીની જો વાત કરીએ ગોંડલમાં આજે તો રેકોર્ડ બ્રેક ભાવ જોવા મળેલો છે 971 રૂપિયાથી 4001 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવી ધાણીનો ભાવ છે હાઈએસ્ટમાં આજે 4001 રૂપિયા જોવા મળેલો છે. જીરું આજે 5301થી 6211 રૂપિયા. નવા જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો 5201 રૂપિયાથી 6751 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું જે કિશન પિંડારીયા નામનું ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે જે બીજા નંબરનું, એને પણ જઈ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.